Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા મહાનગર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે યોજાનારા પદયાત્રાના સંદર્ભમાં વિસ્તૃત માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. સ્થળે અને સમય રાખવામાં આવેલ છે. આ પત્રકાર પરિષદમાં શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણભાઈ શુકલ, રાજ્ય સરકારના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, મેયર શ્રી પિંકીબેન સોની તથા અન્ય ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર સૈયદ, કેમેરામેન કનુભાઈ પાસવાન, વડોદરા, ગુજરાત.
આપ ધન્યવાદ.
જે પદયાત્રાનું જે આયોજન રમતગમત વિભાગ અને ગુજરાત સરકાર દ્વારા છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી નેશનલ પદયાત્રા, રાષ્ટ્રીય પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જન્મજયંતિ નિમિત્તે કરવામાં આવી રહી છે. તેના સંદર્ભમાં આજરોજ માન્ય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબના અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું છે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી જોશી સાહેબ, શ્રી જયપ્રકાશ સોની સાહેબ, શ્રી રાકેશભાઈ સેવક સાહેબ અને ધારાસભ્ય કિરણ કેયુરભાઈ રોકડિયા સાહેબનું અને સત્યનભાઈ ગુલાબકર, તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે હું પ્રથમ માન્ય સાંસદશ્રીનું ફૂલ બુકેથી સ્વાગત કરીશ માય ભારત તરફ.
પર સરદાર વલ્લભભાઈ પટેલજીને આ દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાઓ થવાની છે. સૌ પ્રથમના તબક્કામાં રાજ્ય સ્તરે આપણી એકસો બ્યાસી વિધાનસભા છે. એકસો બ્યાસી વિધાનસભા ખાતે દરેક વિધાનસભા પર એક એવી એકસો બ્યાસી પદયાત્રાઓ પૂરા ગુજરાતભરમાં. અમારા શહેરના મહામંત્રી શ્રી રાકેશભાઈ તથા સત્યનભાઈ અને મીડિયા સેલના ઇન્ચાર્જ શ્રી કિરણભાઈ તથા સૌ ઉપસ્થિત કાર્યકર્તા અને અમારી ટૂંકી નોટિસ પર પત્રકાર મિત્રો જે પધાર્યા છે એ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજની આ પત્રકાર વાર્તા આપણા ભારતના જે શિલ્પી છે, જેમણે ભારતને એકીકૃત કર્યું, આપણને સૌને ધ્યાન છે કે જ્યારે ભારતને આઝાદી મળી તો આપણા પાંચસો બાસઠ પનોતા પુત્ર જેને આપણે લોખંડી પુરુષ તરીકે બી ઓળખીએ છીએ, એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. સૌપ્રથમ કાર્યક્રમ આપ સૌને જ્ઞાત છે, એકત્રીસ ઓક્ટોબરે કેવડિયા કોલોની ખાતે આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈના હસ્તે બહુ મોટો કાર્યક્રમ આયોજિત થયો હતો, જેમાં દિલ્હીમાં જે રીતે પરેડ યોજાય છે.
Sardar at the rate one fifty આ યુનિટી માર્ચનું આયોજન એ માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિના અનુલક્ષીને કરવામાં આવી રહ્યું છે. આ યુનિટી માર્ચ બે તબક્કામાં થવાની છે. એક જો હું આપને વાત કરું તો સમગ્ર દેશની અંદર લોકસભા સ્તરે આ યુનિટી માર્ચનું આયોજન થઈ રહ્યું છે, પરંતુ ગુજરાત જ્યારે માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીનું પોતીકું જ્યારે રાજ્ય હોય ત્યારે ગુજરાતની અંદર તમામ ધારાસભ્યશ્રીઓ દ્વારા વિધાનસભા સ્તરે આ યુનિટી માર્ચનું આયોજન સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર સુધીના સમયગાળામાં થવાનું છે. વડોદરાની અંદર પણ જિલ્લા અને મહાનગરના તમામ આપણા આદરણીય ધારાસભ્યશ્રીઓ આનું આયોજન સંગઠનની ટીમ સાથે મળી અને કરવાના છે અને વહીવટી તંત્ર પણ આમાં જોડાવાનું છે. રાષ્ટ્રીય પદયાત્રાની જો હું વાત કરું તો સમગ્ર દેશમાંથી એકસો પચાસ ચિહ્નિત યુવાનો એ કરમસદથી કેવડિયાની અંદાજે એકસો પચાસથી એકસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા એ પૂર્ણ કરવાના છે. છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બરની વચ્ચે આ રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવશે અને સૌથી વધારે આવરી લેતો જિલ્લો આ સમગ્ર પદયાત્રામાં હોય તો આપણે ગર્વથી કહી શકીએ કે વડોદરા જિલ્લો છે. અને વડોદરામાં પણ મહાનગર અને જિલ્લાના ઘણા એવા સારા સ્થળો એની અંદર યા તો એ રાત્રિ રોકાણ કરવાના છે યા તો એ તેઓ ત્યાંથી પસાર થવાના છે. અને આની સાથે સાથે ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમ, ઘણા પ્રી ઇવેન્ટ્સના ભાગરૂપે શાળા કોલેજોની અંદર મોટા મોટા ઉત્સવ, આવા તમામ પ્રકારના કાર્યક્રમો પણ થશે. અમારી અપેક્ષા અને વિનંતી એવી છે કે આપણા જે શુભારંભ થાય રાષ્ટ્રીય પદયાત્રાનો, એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન કે જેમના પ્રેરણાથી આ સમગ્ર આયોજન થઈ રહ્યું છે તેઓ પધારે અને જે સમાપન કેવડિયા ખાતે થશે એમાં આપણા દેશના આદરણીય રાષ્ટ્રપતિજી તેઓ પણ પધારે એ માટેના પ્રયાસો હાલ ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવી રહ્યા છે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.